રાજ્ય સરકાર અને ઉર્જા મંત્રી આજે જાહેરાત કરી છે કે આ રાજ્યના 1 કરોડ 65 લાખ પરિવારોને ઓક્ટોબરથી ડિસેમ્બર મહિના સુધી 40 પૈસા ફ્યુઅલ સરચાર્જનો ઘટાડો કરવામાં આવ્યો છે. પરંતુ ક્યારે સરકાર આ ફ્યુઅલ ચાર્જ વધારે છે તેની કોઈ જાહેરાત કરે છે? આ સવાલ બહુ સ્વાભાવિક છે. સાથે મંત્રીએ કહ્યું છે કે એક વ્યક્તિ વાર્ષિક કેટલા વીજ વપરાશ યુનિટનો ઉપયોગ કરે છે તે પણ આપ સાંભળજો અને દરેક ઘટનાની વિગતવાર વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ઉર્જા મંત્રી કનુ દેસાઈએ કહ્યું છે કે ઓક્ટોબર મહિનાથી ડિસેમ્બર મહિના સુધી જે ફ્યુઅલ સરચાર્જ છે તેમાં 40 પૈસાનો ઘટાડો કરવામાં આવ્યો છે. પરંતુ આ ફ્યુઅલ સરચાર્જ નક્કી કરવા માટે દર 3 મહિને એક કમિટી બેસતી હોય છે અને તે વધારો અને ઘટાડો નક્કી કરતી હોય છે. તો ક્યારે આ ફ્યુઅલ સરચાર્જ વધે છે તેની પણ સરકાર જાહેરાત કરે છે કે નથી કરતી તે પણ એક મોટો સવાલ છે. સાથે ઉર્જા મંત્રી કનુ દેસાઈએ કહ્યું છે કે આ રાજ્યનો જે વ્યક્તિ છે તે વાર્ષિક પ્રતિ યુનિટ કેટલા વીજ વપરાશનો ઉપયોગ કરે છે તે ગુજરાત અને દેશ બંનેના તેમણે આંકડા પણ આપેલા છે. શું કરી રહ્યા છે કનુ દેસાઈ તે પણ આપ સાંભળી લો.
આ વખતે જે ડિસેમ્બર સુધી 2 રૂપિયા ને 85 પૈસાની આપણી જે ટેરિફ હતી ફ્યુઅલ ચાર્જીસની, એને ઘટાડીને 40 પૈસા ઘટાડીને 1 રૂપિયા 45 પૈસા, 2 રૂપિયા 45 પૈસા કરવાનો આપણે નિર્ણય કર્યો. 2 રૂપિયા 45 પૈસા કરવાથી ઓક્ટોબરથી ડિસેમ્બર સુધી ગ્રાહકોને 1120 કરોડનો ફાયદો થશે અને જે નાના 100 યુનિટના ગ્રાહકો છે એને લગભગ 50થી 60 રૂપિયાનો બચત થશે. અને તે જ રીતે આ જે ઘટાડો છે એ જાન્યુઆરીથી માર્ચ અને એના પછીના પીરિયડમાં જ્યાં સુધી ટેરિફ નિયમનમાં સુધારો ન થાય ત્યાં સુધી આ ઘટાડો ચાલુ રહેશે. બીજા ખાસ સુધારામાં આ વખતે આપણે નાના ઉદ્યોગો એમએસએમઈ માટે એક જે 100 કિલોવોટથી કનેક્શન આપતા હતા અને એના લીધે જો થોડો પણ પાવર વધી જાય તો એમને હેવી પેનલ્ટી થતી હતી અને નવું ટ્રાન્સફોર્મર લગાવવાની જરૂરિયાત થઈ હતી. આ વખતે સરકારે નિયમમાં ફેરફાર કરીને 100ના 150 કિલોવોટ સુધી આપવાનું નક્કી કર્યું છે. એના લીધે સમગ્ર નાના ઉદ્યોગોમાં એક ખુશીની લહેર પસરી છે. એ પણ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈની સરકારની આ નાના ઉદ્યોગોને એક લાભકારી યોજના જાહેર કરી છે. કોઈપણ દેશનો વિકાસ કે કોઈપણ રાજ્યનો વિકાસ આપણે જોઈએ તો કેવી રીતે થયો કહેવાય તો કે પાણીનો વપરાશ અને વીજળીનો વપરાશ. એ જ રીતે સોલાર રૂફટોપ જે આપણી ગુજરાત સરકારે કેન્દ્રની સાથે રહીને કરેલી, એમાં પણ 5 લાખ ઘરો પર આપણે સોલાર રૂફટોપ લાગ્યા છે અને આખા દેશમાં 82% રૂફટોપ, સોલાર રૂફટોપ ઘર ઉપર આપણા ગુજરાતે લગાવ્યા છે. વીજળીનો વપરાશ જોઈએ તો સમગ્ર દેશનો યુનિટ દીઠ વપરાશ, એક માણસ આખા વર્ષમાં કેટલી વીજળી વાપરે તો એ 1255 છે સમગ્ર દેશનો, જ્યારે આપણા ગુજરાતનો માથાદીઠ વીજ વપરાશ 2238 છે. આ જ બતાવે છે કે ગુજરાતમાં ખેડૂતો, શહેરીકરણ અને ઉદ્યોગોને જે વપરાશ થાય છે એ સૌથી વધુ છે અને એ આપણું જીવન ધોરણ બતાવે છે. પહેલાં કહેવાતું હતું કે ખેડૂતોને વીજ કનેક્શન માટે ઘણી બધી રાહ જોવા આવતી. હવે કોઈપણ વીજ કનેક્શન 3થી 4 મહિનામાં ખેડૂતને તાત્કાલિક મળી જાય છે અને એમાં કોઈ તકલીફ આવતી નથી.
આ ઉર્જા મંત્રીએ 3 મહિના માટે જે ફ્યુઅલ સરચાર્જ ઘટાડો કર્યો છે તેની તો જાહેરાત કરી છે, પરંતુ આવનારા સમયમાં જો ફ્યુઅલ સરચાર્જ વધશે તો તેની રાજ્ય સરકાર પ્રેસ not રૂપે પણ કોઈ જાહેરાત કરશે. જોઈએ હવે ઉર્જા મંત્રી આ મામલે શું કહે છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.